કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે અમદાવાદ મહાનગરપાલિકાના એક હજાર પાંચસો ત્રાણું કરોડના વિકાસ કામોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. એક હજાર સિત્તેર આવાસની કરી ફાળવણી. મહાનગરપાલિકામાં નવી નિમણૂક પામેલા સાતસોથી વધુ જુનિયર ક્લાર્ક્સને નિમણૂક પત્ર કરાયા એનાયત. ગ્લોબલ વોર્મિંગની અસર ઘટાડવા નાગરિકોને કર્યો અનુરોધ. ગૃહમંત્રી અમિત શાહે મહેસાણામાં રેડી ટુ કુક ફ્રોઝન બટાકા પ્રોસેસિંગ પ્લાન્ટ અને નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનું કર્યું ઉદ્ઘાટન. તો સાણંદ ખાતે ભારતીય સેનાના અપ્રતિમ શૌર્ય અને પરાક્રમ ઓપરેશન સિંદૂરને બિરદાવવા યોજાયેલી તિરંગા યાત્રામાં જોડાયા અમિત શાહ. સહકારિતા મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં ગુજરાત સહકારી મહાસંમેલન બે હજાર પચીસનો સાયન્સ સિટી ખાતે પ્રારંભ. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, સહકારી મંડળીઓમાં પારદર્શિતા લાવવી જરૂરી, તેમજ સહકારી ક્ષેત્રની સંસ્થાઓ વચ્ચે સહકાર રાખવા ઉપર પણ મૂક્યો ભાર. સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહ્યા ઉપસ્થિત. ભારતમાં તુર્કિયે વિરુદ્ધ સતત વધી રહ્યો છે આક્રોશ. આઈઆઈટી બોમ્બેએ પણ તુર્કીના વિશ્વવિદ્યાલયો સાથે સ્થગિત કર્યો કરાર. હૈદરાબાદના ચાર મિનાર પાસેના ગુલઝાર હાઉસ બિલ્ડિંગના પહેલા માળે લાગી આગ. ભીષણ આગમાં સત્તર લોકોનું મોત. પીએમ મોદીએ દુર્ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ. મૃતકોના પરિવારોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત કોષમાંથી બે લાખ અને ઇજાગ્રસ્તોને પચાસ હજારની આપવાની કરી જાહેરાત. નવા પોપ લિયો ફોર્ટીને લીધા શપથ. વેટિકન સિટીના સેન્ટ પીટર્સ સ્ક્વેરમાં યોજાયો આ ભવ્ય સમારોહ. સમગ્ર વિશ્વમાંથી અનેક અગ્રણીઓ અને મહાનુભાવો સમારોહમાં થયા સામેલ. સ્ટેટ મોનિટરિંગ સેલે ચોવીસ કલાકમાં અમદાવાદ, પાટણ અને સુરતમાં દરોડા પાડી એનડીપીએસના વધુ ત્રણ કેસ કર્યા. ચાર મહિનામાં પચીસ ડ્રગ કાર્ટેલ અને પેડલર્સને ઝડપી લઈને રૂપિયા ચાર પોઈન્ટ ચૌદ કરોડની કિંમતનું ડ્રગ્સ કર્યું જપ્ત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસએમસીના વડા અને ટીમને પાઠવ્યા અભિનંદન. રાજ્યમાં આગામી દિવસોમાં છૂટાછવાયા વરસાદની આગાહી. આજે સૌરાષ્ટ્ર તેમજ સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર સહિત અન્ય તેર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. અને સમગ્ર વિશ્વમાં આજે ઉજવાઈ રહ્યો છે વિશ્વ સંગ્રહાલય દિવસ. આજે સમગ્ર દેશના તમામ સ્થાયી સ્મારકો અને સંગ્રહાલયોમાં પ્રવેશ ફ્રી. આ વર્ષની થીમ છે The Future of Museums in Rapidly Changing Communities.